થાય એવું ઘણીવાર કે દાદા પૂજાપાઠ કરવા માટે બેઠા હોય એટલામાં છોકરું રમતું રમતું ભાખોડિયા ભરતું ભરતું આવે અને દાદાના ખોળામાં બેસે. ભગવાનની બધી જ પૂજાની સામગ્રીઓ સામે તૈયાર પડી હોય, પણ દાદા ભગવાનને ચાંદલા કરવાની જગ્યાએ એના છોકરાના છોકરાને ચાંદલા કરે ને કાનુડો બનાવે. સંતાનોની અંદર અતિરેક મોહ એ પણ એક આપણા અધોગતિનું કારણ બની શકે છે. સંતાનોની અંદર અતિ મોહ એ આપણા મોક્ષના બાધક બને છે. હજી તો થાય એવું કે માડીને એમ થાય કે હાલો ને કોઈ છે નહીં તો ભગવાનનું નામ લઈ લઈએ, એટલામાં છોકરાના છોકરા જાગી જાય અને વહુ રસોઈમાં રસોડામાં રસોઈ કરતા હોય એટલે તરત એમ કહે કે જોજો ને બા, છોકરાને લો ને, એને હિંચકો નાખો. હવે માડી અહીંયા માંડ હાથમાં માળા લીધી હોય અને કામકાજ કરીને પરવાયરા હોય ત્યાં છોકરાના છોકરાને હિંચકા નાખવાનો સમય થઈ જાય. એટલે જીવન પોતાનું સંતાનોની અંદર ચાલ્યું જાય છે. બાળાવસ્થા આપણે રમવા કૂદવામાં વ્યતીત કરી, યુવાવસ્થા આપણે મોજ શોખ અને અલગ અલગ પ્રકારના ભોગ ભોગવવાની અંદર આપણે વ્યતીત કરી. પચાસ વર્ષની ઉંમર થઈ અને આપણને પરમાત્મા બધી જાતના આપણને સૂચનો આપે. પરમાત્મા આપણને બધા જ જાતના સૂચનો આપવા લાગે. સૌપ્રથમ બાળક હોય, જન્મ થાય એટલે શું આવે? દાંત આવે ને, પછી પગ આવે. જે વસ્તુ પરમાત્માએ પહેલા દીધી હોય ને એ બધી પહેલા લઈ લે. એટલે સમજી જવાનું કે હવે આપણે પરલોક માર્ગ જવાની તૈયારીઓ ચાલુ કરી દો. પેલા દાંત જાય, પછી પગ જાય, અને પછી ધીમે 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 ખાટલામાં પડી એટલે હલનચલન થાય નહીં, એટલે ખોરાક ખાય એ પચે નહીં, પચે નહીં એટલે વાયુ થાય, અને વાયુ આખા શરીરમાં એવો ફરે એવો ફરે એટલે વાયુ ફરવાને કારણે ઘણા બધા રોગો થાય અને અંત સમયે રોગથી જ માણસનું મૃત્યુ થાય. આ બધા કથાઓ ભરતની ચરિત્ર આપણને એ સમજાવે છે કે ભરત રાજા હતો ત્યારે એને જે કંઈ ભોગ સુખ ભોગવવાના હતા એ ભોગ સુખ ભોગવ્યા, પરંતુ હવે તો એ ફક્ત ને ફક્ત ભગવાનની ભક્તિ કરવા આવ્યો છે. તો ભક્તિ કરતા પણ બાધારૂપી આ હરણ બન્યું.